સુરતમાં હત્યા સહિતની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે. નજીવી બાબતે લોકો એકબીજાના જીવતા દુશ્મન બની રહ્યા છે, ત્યારે મોબાઈલ ફોન જેવી નજીવી બાબતમાં રાંદેર વિસ્તારમાં એક યુવાનની હત્યા કરાતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વો કાયદોની વ્યવસ્થાના ધજાગરા ઉડાવી રહ્યા છે અને હવે તો નજીવી બાબતે હત્યાના પ્રયાસો પણ સાથે હત્યાના બનાવો પણ વધી રહ્યા છે. એ રાંદેર વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી છે. રાંદેર પોલીસ મથકની હદમાં આવતા શીતલ ચાર રસ્તા પાસે સુભાષનગરમાં એક યુવાની ચપ્પુના ઘા મારી નિર્મમ હત્યા કરાઈ હતી, જેની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને લાશનો કબજો લઈ તપાસ શરૂ કરી હતી. તો મોબાઈલ માટે ઝઘડો થતા હત્યા કરાઈ હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. હાલ તો આ મામલે તપાસ દરમિયાન એસઓજી પોલીસે હત્યારાને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
ગઈકાલે સુભાષનગર વિસ્તારમાં એક ખૂનનો બનાવ બનેલ છે, જેની અંદર આરોપી તરીકે ચૌલી છે, સગીર સગીર ઉર્ફે ચૌલી. એને આ કામે મરણ જનારને સાથે મોબાઈલ ઉપર કોનો છે એ બાબતમાં સામાન્ય ઝઘડો થયેલો અને બંને ઝઘડતા ઝઘડતા એમની ચાલીમાં આવેલા અને ત્યારે હાથમાં ચપ્પુ હતો, એ ચપ્પુથી એનો ઘા કરી અને બે ઘા મારેલા છે અને એનાથી એનું ખૂન થઈ ગયેલ છે.
સાહેબ, આરોપી પકડાય છે?
આ આરોપી અત્યારે પકડેલ છે અને ડિટેન કરેલા છે.
સુરતમાં વારંવાર બની રહેલા હત્યા સહિતની ઘટના લઈને પોલીસ પેટ્રોલિંગ વધારી ગુનેગારો સામે હવે કડકમાં કડક પગલાં લેવા જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.